તો અમને કોઈ હગન ઘેર જો નહીં ને તો કોઈ ખાવાય નહીં મળતું. અમે કોક ખાવું તો પડે, નકર અમારા ઘેર તો રોજ શીશરીને શાક હોય છે, બીજું કોઈ હોતું નહીં. હગન ફોન કરવા દે ને મને તો પેલો. હમ લાગ્યો. હગો એ ફોન નહીં ઉપડતા, એવું પડી પડે. હલો,
બોલો.
કોણ બોલો?
કઈ કઈ ફોન લગાવ્યો છે?
એટલે હગા તમે જ બોલો છો ને?
હા, કેમ નંબર એ જ નહીં ગયો?
નંબર તો એડ જ છે યાર.
ના યાર, પૂછો તો કોણ બોલો એટલે.
અને હલો,
હા, બોલો બોલો બોલો.
શું કરો છો?
ઓ એના એ તો કોમ કરું છું.
ખેતરમાં છો?
કારણ
તે શું કરો છો ખેતરમાં?
એ તો હું કોમ કરું છું યાર.
હા, તે અને હું આવું છું ઈ કણ.
તે આ વખતે હું છે તો ના પાડી છે.
ના તો નહીં પાડી, પણ બે જણ આવીએ છીએ અમે.
અરે બે ના ત્રણ આવો તો એમાં તો યાર હગા કોઈ વાંધો નહીં.
હા, તે આપડે રોજ વાન કરી દેજો.
આજે આગળ શું પૂછતો હોય?
હા, તે રોજ જો સારું રોજ જો કહો.
હા, આવું તો આમ શું હતું તો કઈ હતું.
જો આપણો કોઈ ખાવાનો શોખ તો નહીં,
જાણી.
પણ જો ને ગોટા બનાવજો,
હા,
શીરો
શીરો ભાઈ કાનો કે સોજીનો?
ભાઈ કાનો બનાવજો, ભાઈ કાનો.
પછી
પછી દાળ ભાત ને પૂરી છે. આપણો કઈ એવું કોઈ ખાવાનો શોખ નહીં, પણ આ તો પેલા બીજા મહેમાન હંગાતા આવે છે ને, એટલે એ વન માટે.
હા હા હા, એ તો એ બોલે તમારે ખાવા થાય કે
ના ના, હું તો શોખ ખાઉં છું યાર.
કેમ નહીં આવો એટલે વખત કહો છો.
હાર આવું છું હમણાં હો.
હા હા, આવો.
અને આ કીધું એટલું રોજ દેજો.
હા હા, આવો તો ખરા.
એ હાર આવું. અને હલો,
હા હા, બોલો.
શાક પાછું મગવાનું કરજો.
મગનું?
ઓહ
હા, હેરો મગનું કરી.
એ હાલ કા
હવે બટાકો ઘઉં નહીં ચાલે?
બટાકોન શાક ના કરતા ગેસ થઈ જાય છે.
એવું છે? ગેસની તકલીફ છે તો હોય
મને નહીં, પેલા બીજો ભાઈ આવે છે ને મારા હંગાત, એ નશો યાર તકલીફ.
પાણી. ઓહો, હાર હાર, હેરો તો મારે ધ્યાન રાખવું પડે, મગનું બનાવે.
હા હા, હેડો અમે આવીએ છીએ તને હો.
અને બીજું કોઈ ઈચ્છા હોય તો કહેજો, તો એ બનાવી દઈએ.
ના, બીજું તો કોઈ ઈચ્છા નહીં,
હા,
પણ દુકાનમાં કોક લાવતા હોય એટલે લેતા આવજો મીઠાઈ.
મીઠાઈ લાવું?
હવ.
મને લઈ કોક પરીકું બરીકું ગોઠે બોઠે કહેતા હતો.
ના ના, મીઠાઈ મીઠાઈ.
હા, હેરો તો મીઠાઈ હું મોહનથાળ લાવું કે
ના, બર બરફી બરફી લાવજો ને.
હા હેડો.
એ હાર હો, હું આમ નેકરું છું.
હા રાવ.
એ હા.
શાંતિ શાંતિ આવજો.
એ હા, એ હા હો, હા. એ એ મેલું. હમ આમ ખાવાનું કોઈ ચિંતા છે નહીં, આપણે થઈ ગયું સેટિંગ. હવે ધંભા ફોન જતા આવું ભાઈ બન પો. હા, એને લઈ તો જવું પડે કે એને વગર તો ના જવાય. ધંભા વગર તો નહીં જવાય. તો ફટકી મને ઘેર જતા આવું. ધંભાઈ ખેતરમાં જતા હતા, ખેતરમાં જા દે મને.
આખા હેઠા ઉપર ગંધાતું વધી આવતા વર્ષે બિયારણ કરી કરીને આખા ખેતરમાં થાય, પછી આખા ખેતરમાં જ શું સૂંટવાનું?
એકલા એકલા હું બકો છો?
કોઈ બકતો નહીં, આ ગંધાતું વધી ગયું છે, સૂંટું છું. બોલો.
ગંધા તો છૂંટો છો, પણ તમે કોઈ ના છૂંટી દે, નકર તમે ગંધા જ છો.
હા, તમારા એ તો ચોખ્ખા છીએ. શેમ આયા હતા?
કેટલા દન ઠંડી પડે છે તને કેટલા દનથી ના આયા નહીં એમ કહી દેજો.
હા, એટલે જ કહું છું, અત્યારે હાલ નહીં જ આવ્યો.
હું ગપ્પો મારો છો. આ કાલે પેલા ચોકન છો મુહૂર્તમાં જ્યાં તાર નસવાલ એમના એમ છે.
આ ચોલ્લો તો હાલ કરીને આવ્યો.
હાલ કરો કંકુ તો નહીં,
એ મોટું તો ઈદ પાસે ના આવું.
ખોટી તમે ગપ્પો મારો નહીં.
આ મોનું જ નહીં પાછા. શેમ આયા તા એ તો કયો?
મગના શીરો ખાવા જવું છે?
તો કંશો એ જમણવાળો છે.
જમણવાળો નહીં, જમણવાળા જેવું જ સમજો.
તાન જમણવાળા જેવું અને જમણવાળું નહીં સહુ એકયો હજી.
મારા હગાન ઘેર જઈએ. હું હમણાં ફોન કર્યો તો તે કીધું રોધીને મેલો, અમે મારા ભાઈ બંને બે આવીએ છીએ.
હા,
પાછું હું શું કીધું કહું, મીઠાઈ મંગાવી છે, ગોટા, દાળ ભાત, પૂરી શાક અને શાક એનું મગવાનું.
ઓહો, આહા, શું વાત છે.
તાન
અને મીઠાઈમાં શું મગાવી?
મીઠાઈમાં તો કીધું જેલા બોહેલા આવજો ને એમ કીધું છે. બરફી કે તો એ કે સારું એમ કીધું છે વળી.
હા, અરે કશો વાંધો નહીં,
લે હેડો.
હાલ જવું સાધન
ઓવે ક્યાં ધન તો અમલ છૂટકમાં જતા રહીએ એમાં હું.
છૂટકમાં છે ને પોકી રહ્યું, અંધારું પર છે પછી
અને આપણે પણ તો શું ચાધન હશે
કરીએ. આપડે પેલા કારુબાનું બાઈક લઈ જઈ.
સારું બાનું લઈ લઈએ આવ્યું.
હા, લે ભાઈ, અને પૂછશે
હવે મને આવડે તો છે પાછું.
એ તો ખબર છે ને મને.
એટલે હેડો તા
લે એ બાઈક ચાલે તો સારું છે.
પછી હેડો ઈ કણ ફરવા જવી ના કરજો.
લેડો.
હા.
કારુબા બાઈક હાલ ના શેમ હાલી?
ના ના, આ તો હું નક્કી હોય ચોકી આમ બહાર જવાનું હોય તો.
શું હોય નહીં જતા એ તો ઘેરના ઘેર જ હોય છે. જ્ઞાન જોઈએ તો ઘેર જ પડી રહ્યા હોય છે. શું કરવાનું?
કોઈ નક્કી ના હોય, અમુક વખત એ શોખ જવાનું થાય.
શું હોય જતા નહીં
લેડો તાર.
પાછા સુતરી ના ભરેલા નક્કી ના કહેવાય હો.
ઓવે એ વાત તો હાચી.
વાહ હેડો
મારે રેલીને હેગડો કઢાવવો પડશે, ડોક્ટર બોલાવવો પડશે. આ હેગડો વધી ગયો છે.
કારુબા શું કરો છો?
હવે બોલો.
રેલી હંગાત વાતો કરો છો ખુદ?
હવે
શું કે છે રેલી?
ના હેગડો કઢાવવાનો છે નો.
બરોબર. હા કદી બાઈકની ચાવી આલો.
શું કરવા?
મારા હગા નીકળ જવું તું.
તે એમાં અમે એવું કરીએ,
બાઈક આલો.
તમારું સાથે બાઈક બાઈક આલો તે
આ મારું જો મેં એમ કીધું
બાઈક નહીં આ મારું, પણ તમે આલો પેટ્રોલ હું પુરાઈ દઈએ.
એ પેટ્રોલ પુરાના પૈસા હોય તો પછી રિક્ષામાં જોક
રિક્ષામાં દારૂ પડી જાય પછી
તે બાઈક ઉપર નહીં પડી જાય ને તારું.
બાઈક ઉપર ના પર એમાં તો જઈને તરત રસ્તા રસ્તે પાછું આવી જવાનું.
બાઈક
રિક્ષામાં તો વાટમાં ઉભું રહેવું પડે.
તાને
એ તો રસ્તા રસ્તા જવું હોય તો લાવવું પડે બાઈક.
આ નહીં મોને નહીં
આ વારી હું તું બોલું છું
એ તમારે કાજી થોડા લાવે છે તાને,
પણ આ મેં શું કીધું, આ મારે કાજી લાયા છો.
કશું ના મળે તાને બાઈક તો હોય.
નહીં હાલું ને બાઈક
કશું આલવું નહીં અમારે તો જોવે જ નહીં.
બાકી શું આવું કરો છો?
કશું આલવું નહીં તો એ ભારી છે કદી બાઈક બાપ ગોતરમાં તમે
ગંબા કોની માથા ઉપર થઈને જાય છે.
શાનનું એ જતું રહ્યું એ તો
હાલો કે તમારો વારો આવે હે પછી.
કદી એમાં તો વારો નહીં આવે આવો તમારે જેવો.
હા વાંધો નહીં, અત્યારે હાલો પછી અમે બાઈક લાવશું કોક દમ.
આલવું જ નહીં ને લાવજો કોક દારો તમે. અને તમારો કોમ છે લાવવાનો?
શેમ કોમ છે એટલે
તને કદી ભારી છે બાઈક બાપ ગોતરમાં કોઈ લાવી તમારે સાત પેઢીઓમાં?
મને નહીં સહન થાય હો.
આ બહુ કાઠું બોલું છે.
વાહ
એ બાઈક લાવવાનો તમારો કોમ નહીં લે.
થોડા માપમાં રહો ને માપનું બોલો સારું.
કોઈ માપનું બોલવું નહીં કઈ જોવાયથી
અમે છે નહીં સહન થાય હો.
ના ચાલ થતું હોય તો કા લેવા આવો છો તાનો હોય માગવા.
હો બ્રો, આજ હોશ પડતા પડતા બાઈક લઈને ના આવ ને તો મારું નામ ફતીશ નહીં.
હા જો લઈ આવજો, જો ઉપર હડો.
અને આ તમે એમ જે સમજો એ, અને આજ હોશ પડતા પડતા બાઈક આટલો ઊભું હ જોઈ લેજો.
તું જાતું હોય તારે લાવો
એ એ નહીં હેડો
જવાનું હોય બે આ છે માગવા.
ગંભા બાઈકનું નામ શું છે
આપણને શું અંગ્રેજી વસ્તા આવડે?
જોઈ લ્યો ને.
ખાલી આ એક ઓળખાય છે, આ આગળ પેલો ગુજરાતીમાં ડ જેવું છે અને પાછળ સોકરી મારેલી છે.
હા, ઉભા હું ફોટો પાડ લઉં.
લોકતાન હુકામન પૂછો છો.
એવું કરો છો બા તમારા બાઈક ના?
આ જ બાઈક લાવવાનું છે.
આ તે ઝાકું હતું જો આમ.
આજ બાઈક લાવું જો, અને તમે તો જૂનું લાયા હતા.
હવે આ
તમારો કોમ નહીં લે બાઈક લાવવાનો.
આ તાર બોધેલું
એ ઘેર જઈ જઈને હુઈ જજો હેડો.
આ જોઈ લેજો કનો કોમ છે ને કનો કોમ નહીં.
હે જોઈ લેજો.
જો નાખી
લે હેડો.
હેડો ફતુભા, તમે હુરમો ને હુરમો કહીને તો આયા છો, પૈસા છે બાઈક લાવવાના
હા હા, પૈસા તો નહીં, એમ શું કરે
તો પાછું કરજે. અને તમારા વાદે હું એ ઓન કરીને આવ્યો છું.
એની ચિંતા નહીં કરો.
તાને
બાકી પંદર હજાર પડે છે મારા ઘેર લગભગ.
અંદર પડ્યા છે ને તો લગભગ તો આવી જાય હપ્તા ઉપર.
હા, થઈ જશે ને આટલે હેડો તાને.
હવ આ કોક પેલું ડાઉન કે એવું કોક ભરવાનું આવે છે, એટલે પંદર ભર દઈએ એટલે હપ્તા ઉપર આવી જાય.
એ જે કહેતા હોય પણ બાઈક લાવી જ દેવું છે. ઓને બતાવું છે કે હું બાઈક લાવ્યો. અમે
લેડો અમારો અમારો
ઘર બાઈક નીકળો, ઘર બાઈક નીકળો, લાવ્યો જો
નેકરો બાઈ બાઈક બગડા છે.
નીકળો ના બતાવું જો લાવ્યો.
અલે આપણું બાઈક બગડ કરવા
હુઈયા લાગે છે ગોદરો ઓઢે. બાઈક નીકળો, બાઈક નીકળો, લાવ્યો બાઈક લાવ્યો હું, બાઈક લાવ્યો, બાઈક લાવ્યો હું.
જોઈ લ્યો.
હું સા કા બૂમો પાડો છો?
પેલો બાઈક લાવ્યો જો,
કાનું લઈને આયા છો
એટલે નવું લાવ્યો.
તમે? તો હું નવું લાવતા હો.
ઉભા રહો, ઉભા રહો.
અરે કાળુ પૈસા મોન માર માર કરો છો?
આ કોકનું બાઈક લઈને આયા છે તે વગાડ્યું છે.
બંધ કરો કે બખારા.
લે પેડા ખો
શેમ હેના પેડા?
એમ નહીં મારજો કે નહીં ખોલું. લે
ફોન તમે એમાં તો કોઈ ખાવા નહીં.
લે આગે
ખો તમે બે. લે આ કોથરી
આ કોકનું ઉછીનું લઈને આયા છે ને પાછા વગાડે છે.
આગેવાન.
બોલો.
હા, અરે અમને મેનુ માર્યું તો હોય.
હા, તો મેણું તો માથાનો ઘા કહેવાય.
હા, એટલે પછી લઈને આવી ગયા અમે બાઈક.
આનો કોમ છે બાઈક લાવવાનો?
એટલે તને કનું હવે
કોકનું લઈને આયા છે.
તય લાયા ઓવા તો હા, જિંદગીમાં પ્રગતિ કરી હો હોય.
અમે લાયા
વી ગોવે કયો હે પેલું આ જુદું ને કટકું.
વીઘો વીઘો નહીં, એ આટલી નખ જેટલી જમીન નહીં વેચી, વીઘો ચોઈ ગયું. પણ
ના ના, સારું સારું લાયા તો
હા તો એ શોખ હાથ માર્યો હે એટલે મારો કોમ નહીં બાઈક લાવવાનો.
હા, મારો કોમ છે, લે બધો કોમ છે.
હતું ભાઈ.
હા,
આખી જિંદગી દારૂ પીધા છે ને પૈસા તો ભેગા કર્યા.
એ તો કર્યા તા ભેગા. ગયો મારે જવું તું મારા હગાન ઘેર, તે ઓ પણ જો હું બાઈક લેવા તો મને મેનો મારો બધો
બોલો. હા, તમે એવા તો હું મેણો મારે તાત્કાલિક બાઇક લાવી દીધું.
તે તમારા ખાનદાનમાં કોઈ નહીં લાવી શક્યું, તમારા આખી પેટ હાથ પેટ જમા કોઈ નહીં લાવ્યું બાઈક.
આમ
લાવ્યું છે પણ કોઈ લાવ્યું છે
દારૂ એ તો નહીં લાવ્યો કોઈ.
તાને
હો કે ના લાવ્યો, પણ હું લાવ્યો ને.
હા હા હા, લાવ્યો તો સારા કે તાણે.
એ સાત પેઢીમાંથી એક વીઘો હાસવી રહ્યા હતા જો હવે કયો
મોહન ગાતા તો
અરે જોઈએ આવો વી ગોઈમ ના એમ રહ્યો.
આ જોઈ આવો, એમ નહીં એમ રહ્યું, એક માટીનો કણ નહીં જવા દીધો.
અને આ જો કો કોઈ લેવા ખાવા નહીં
તારે લાયા
હું નહીં લાવ્યો, માર ભાઈબંધ લાવ્યો છે.
તો પત્તા એ તાર શું કા બોલો છો?
ભાઈબંધ
મારો ભાઈ બનશે
આ મફતી ફરવા થાય ને એમાં
એ વાત સાચી.
એ હોક ફરતો એ ફર હેક.
અને છે મુહૂર્તમાં બોલાયા નતા?
મુહૂર્તમાં તો અમે શોરૂમમાં કઈ ના જાય છીએ.
એ આ કોકનું જ લઈને આવ્યા છે.
કોકનું નહીં લઈને આયા, શોરૂમ માં ડાયરેક્ટ મુહૂર્ત કરી નાખ્યું.
છોરાઈ તો નહીં કરી ને પછી
જવું શોરૂમમાં જવું છે અત્યારે હાલ.
કોઈ જવું નહીં. સારું હેડો કે લાયા તે.
કોઈ જવું નહીં તો એ તો નવરા છો.
આ મોન નહીં લે આ મોન પછી
હા તો એ તો નવરા છો જો તમે
જોવાતું નહીં, બીજું કોઈ નહીં.
ઓવા બીજું કોઈ નહીં.
ના ના, તારે લાયા તે સારું કે કાર ભાઈ પ્રગતિ કરે તો સારું જ તો આમ તો.
ઓવા ઓમાય બાઈક તો લાવવું છે પાછું હવે મેણું માર્યું અમોને. હાલ લાવી દીધું.
કશો તો નહીં લાયા તો હેડો ને.
ઓન હું કઈ ગયો છું કે આજ હોત પડતા પડતા બાઈક ના લાવું તો મારે નમ હતું બાનું
હાર હેડો ને, કોક દાડા મારા લઈ જા થાય.
તારું બા, તમે તો રોજ જૂનો બાઈક ફેવરો છો, નવા બાઈક નો ઓટો લેવો છે?
કશું લેવું નહીં અમે તો.
લેવો તો હા, પણ કોને કહેવાય હાલવાનો જ નહીં ને લેડો આપડે તો.
એ એ તો ઘણો એ છે બાઈક તૈન તો શું
પણ તઈને તઈને જૂનો કે
તમારા પર આમ સોરે કરીને તો નહીં લાવતા કે
તૈન
એ આજ માપમાં બોલજો, માપમાં બોલજો.
ઓ વાહ,
અમે નવું લાયા છે, તમે તો દર પર જૂનું જ લાવો છો.
તમારે છે ને ત્રણ બાઈક છે, ત્રણની ત્રણ જૂનો છે ને તાર મારેલો.
તાન આ આ આ જૂના બાઈક કેવું છે પાછા આપણને કેવા કદી લાયા, કદી શોરૂમમાં બાઈક લાયા છો?
આ જો એક લીહંટો નહીં.
એમને પડ્યો આવું તાઈને તાને
શોરૂમ હોય બાઈક ને શોરૂમ ભાર્યું છે.
ઘણા એ ભારે શોરૂમ તો.
તાન તમારા પર તેમ વીઘા વેચીને તો નહીં લાવતા ને
તમારી હાથ પેટ ઢમકોને શોરૂમ નહીં ભાડ્યું હોય, તમે તો બધાનો ફેવરેલો લઈને હેડે આવો છો.
એ આખું ખોખું અમારે લેવાનું છે.
હાવ હાવ
હા હા હો ખો તમે જોઈ લ્યો.
માં કશું હોય જ નહીં.
જો આ પેડા નહીં, જો તમે જો નહીં પેડા
શું શું
હા હેડો ને કોઈ ખાવા નહીં અમાર તો.
લ્યો. ખરું કોક ઢાઈસે બળતું હોય ને એવું.
હા શું?
ઓહો જો
ઝાકુ જો વચ્ચે ઝાકુ વચ્ચે
એ એ લાફો નહીં મેલો.
હા સાચી વાત છે, કોક તો બર છે.
કશું શું આટલામાં કોઈ બળતું નહીં.
આ જો એ આ ધુવારો નીકળે
ઓએ
શું મન તો શું નહીં દેખાતું.
પેટમાં વીત્યું ને
હમ એવું એ
એટલે
હા જોવાનું હોયથી
એવું હોઢાય છે
અભિમાન કરે નહીં બાઈક લાવે છે મો. પેલું ભજન નહીં એક,
તાના
શું
ક્યાં લેકે આયા બંદા ક્યાં લેકે જાએગા, દો દિન કી જિંદગી દો દિન કા મેલા.
એવું. અમે તો આ
કશું ના લાવ ને બાઈક લઈને જાઉં.
અમે હાઈટ વર્ષથી તો જીવે છે, શું બે બે દિવસની જિંદગી કયો છો?
તાન
હા હા જો હાસી જો.
લે હેડો.
આ જોવાનું હોયથી
પેટમાં દુખાય તો ગોરી ગલ લેજો હો.
નહીં દુખાતું હારું જ થાય લાયા છો તે.
પણ એ કેટલો જુવારો ઉડે છે, કેટલો જુવારો કરે.
તા મન નહીં યાર પેલા કારુભાઈ
હા, જોનો અહીંથી તમે.
આ મારે કોક દન કોમ આવશે બાઈક.
ગબ્બર કોક ડાજેલું હોટો ની હો.
ઓહો, કોક જબરું બળે છે પણ કયોય કને લેવો ઓટો લેવો છે કારુબા, ઓટો લેવો
હા જો.
હા, પરાઈ થઈ યાર.
છે,
કોઈ લેવું નહીં અમાર તો.
લેવો છે પણ કને કયો?
નજર લાગે ભાઈ.
ઓહો, પેલા પેડા ખોકે ના નહીં ખાવા, પેડા નહીં ખાવા.
કારુભાઈ આવજો કોક દાર ઓટો લેવા.